ભાવનગર સર્વિંગ સોલ્જર પર પોલીસ મારપીટ ઘટનાનો વિરોધ, માજી સૈનિકો કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. ભાવનગર જિલ્લાના સમગ્ર વિસ્તારમાં વસતા માજી સૈનિકોને જણાવવાનું કે તાજેતરમાં બનેલી ઘટના એક સર્વિંગ સોલ્જરને સાત પોલીસ કર્મીઓ દ્વારા સામાન્ય બાબતમાં દ્વારા માર મારી અને અરેસ્ટ કરવામાં આવે. આ ઘટના ગંભીર ગુનાનો હોય અને હોય ગંભીર ગુનામાં ગણાતી ન હોવા છતાં એક સર્વિંગ સોલ્જર જે રાષ્ટ્રની રક્ષા કરતો હોય, પોતાની રજા પર આવેલ હોય, તે દરમિયાન સામાન્ય બાબતે પોલીસ દ્વારા તેમને મારપીટ કરી અરેસ્ટ કરવામાં આવે તે અતિ નિંદનીય છે. આ બાબતે વિરોધ દર્શાવવા માટે ભાવનગર જિલ્લા કલેક્ટરને આવેદન આપવા માટે સમગ્ર જિલ્લાના માજી સૈનિકોએ ભેગા થયા અને આહવાન કરવામાં આવ્યું. રિપોર્ટર ફિરોઝ મલેક સાથે કેમેરામેન બીજલભાઈ માલકિયા, ભાવનગર.
અમે ત્યાંના એસપી સાહેબને પણ મેં ટેલિફોનિક વાત કરેલી હતી 5થી 6 મિનિટ કે સાહેબ, તમે જે પોલીસ કર્મચારી છે એમના વિરુદ્ધ આકરા પગલાં લ્યો અને ન્યાયિક તપાસ કરો. સર્વિંગ સોલ્જર છે, એની ક્યાંય પણ ભૂલ હોય તો એને કાયદાકીય રીતે આપ સજા આપો, અમને કોઈ વાંધો નથી. પરંતુ જે પોલીસકર્મી એમની સાથે જે વ્યવહાર કર્યો એ અભદ્ર છે. એક બાજુ આપણે ઓપરેશન સિંદૂર અને વિવિધ કાર્યક્રમો દ્વારા સૈનિકોનું સન્માન કરતા હોય અને બીજી તરફ પોલીસ જે છે એ આવો અભદ્ર વ્યવહાર કરે એ કોઈ માટે વ્યાજબી નથી. સેના માટે પણ શરમજનક વાત છે અને પોલીસ માટે અને ગુજરાત સરકાર માટે અને ભારત સરકાર માટે પણ. એટલે અમારી આપના માધ્યમથી સરકારશ્રીને અને આપને અમારી રજૂઆત છે કે આની ઉપર આકરામાં આકરા પગલાં લેવામાં આવે એવી અપેક્ષા. સામે ચોહરાયા ઉપર એને ઢોરમાર મારવામાં આવ્યો, એને પોસ્ટની અંદર પૂરી અને ત્યાં અંદર પણ માર મારવામાં આવ્યો. માર એ હદે મારવામાં આવ્યો છે સાહેબ કે અત્યારે એ સૈનિક ઊભો થઈ શકે એવી હાલતમાં નથી સાહેબ. અને એ દરમિયાન એ પોતાના પારિવારિક કામથી પોતાની ઘરના સદસ્યની કાર લઈ અને જ્યારે હિંમતનગર સિટીની અંદર જતા હતા ત્યારે ત્યાં ટ્રાફિક પોલીસ અને ગુજરાત પોલીસ. વંદે માતરમ, ભારત માતા કી જય. હું કૃષ્ણદેવસિંહ ગોહિલ, પ્રમુખ, પૂર્વ સૈનિક સંકલન સમિતિ, ગુજરાત રાજ્ય. આજ રોજ અમે ભાવનગર ડિસ્ટ્રિક્ટ એસોસિએશનના માધ્યમથી કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર પાઠવવા આવ્યા છીએ. આપ સર્વ જાણો છો કે તારીખ 3ના રોજ હિંમતનગર ખાતે એક સર્વિંગ સોલ્જર જે પોતાની ફરજ દરમિયાન રજા ઉપર આવેલો હોય અને પોતાના પરિવારની કાર લઈ અને આ માર્કેટની અંદર જરૂરી સામાન લેવા જતા હોય ત્યારે હિંમતનગર પોલીસ દ્વારા એમને રોકવામાં આવે છે. માત્ર રોકવામાં જ નથી આવતા, પરંતુ તેમને ઉશ્કેરી અને કાયદાની વિરુદ્ધ જઈ અને એમની સાથે બર્બરતાપૂર્વક વર્તન કરી એમને ઢોરમાર મારવામાં આવે છે. અને એટલી હદે તે પોલીસ ત્યાં રોકાતી નથી, એમને ત્યાં નજીકની ચેકપોસ્ટની અંદર લઈ જઈ અને 7થી 8 પોલીસ દ્વારા એને માર મારી અને ઢસડી અને એમના કપડાં ફાડી અને જાહેરની અંદર એમને પોલીસની ગાડીની અંદર નાખી અને જેલમાં પૂરી દેવામાં આવે છે. હું આપ મીડિયા અને કલેક્ટર સાહેબના માધ્યમથી ગુજરાતભરના જે રાષ્ટ્રપ્રેમી જનતા છે, સરકાર છે, સંગઠનો છે, એમને હું કહેવા માંગુ છું કે એક તરફ સરકાર જે છે એ ઓપરેશન સિંદૂર અને વિવિધ માધ્યમ અને વિવિધ કાર્યક્રમો દ્વારા સૈનિકોનું સન્માન કરે છે. અમારે આવા કોઈ આર્ટિફિશિયલ સન્માનની જરૂર નથી. અમને અમારા હકો મળી જાય ને અમને ખાલી અમારી સાથે રિસ્પેક્ટથી પ્રશાસન છે એ આવે એ જ અમારા માટે મોટું સન્માન છે. મને તો દુઃખ એ બાબતનું લાગે છે કે હિંમતનગરની અંદર શું કોઈ સરકારના ધારાસભ્યો, એમપી કે એમએલએ નહીં હોય કે જઈ અને તે એસપી સાહેબને, મારી ત્યાંના એસપી સાહેબ સાથે 6 થી 7 મિનિટ વાત થયેલી અને એસપી સાહેબને મેં નમ્રતાપૂર્વક કીધેલું કે સાહેબ, આ ઘટના અત્યંત ગંભીર છે, તમે આની ગંભીરતા લ્યો અને ન્યાયિક કાર્યવાહી કરો. છતાં પણ મારી વાતને ગંભીરતાથી સાંભળવામાં ના આવી. મજબૂરીવશ અમારે 33એ 33 જિલ્લાના જેટલા પૂર્વ સૈનિક સંગઠનો છે એમણે કાયદાની રૂહે ગાંધી ચિંધ્યા માર્ગે આવા આવેદન દેવાની જરૂર પડી છે. અને અમે માત્ર આવેદનથી જ અટકવાના નથી. જો 24 કલાકની અંદર સરકાર અને પોલીસ પ્રશાસન દોષીઓ વિરુદ્ધ કોઈ કાર્યવાહી નહીં કરે તો અમે સાબરકાંઠાનો ઘેરાવો કરવાના છીએ અને 100% કરવાના છીએ. ત્યારે એ ભીડને કે ભીષણને રોકવાની તમામે તમામ જવાબદારીમાં સરકાર અને પોલીસ પ્રશાસન સંપૂર્ણ જવાબદાર રહેશે. અમે સૈનિક છીએ, અમે ડિસિપ્લિનમાં માનીએ છીએ, અમે સરકારમાં માનીએ છીએ, અમે રાષ્ટ્રવાદી વિચારધારા સાથે જોડાયેલા છીએ, પરંતુ એનો અર્થ એવો બિલકુલ નથી કે અમારા ઉપર અત્યાચાર થાય અને અમે સહન કરી લઈએ. અમારી આર્મીની શીખલાઈ છે, અમારી સાથે કોઈ અન્યાય કરશે તો અમે એનું ચોક્કસપણે રિએક્શન આપશું અને કાયદામાં રહીને આપશું. પરંતુ કાન ખોલીને સરકાર અને પોલીસ પ્રશાસન સાંભળી લે. વારંવાર આ ઘટના કોઈ ગુજરાતની પ્રથમ ઘટના નથી. ભારતભરમાં અને ગુજરાતભરમાં આવી અસંખ્ય ઘટનાઓ થાય છે. સરકારના પરિપત્રો છે દરેક પ્રશાસનને કે સરકારના જેટલા મહેકમાઓ છે એમાં સરકારી આદેશ છે કે પૂર્વ સૈનિકો, વીર નારીઓ, એમના પરિવારો અને સર્વિંગ સોલ્જર સાથે સારો વર્તન વ્યવહાર કરવામાં આવે અને અગ્રતા આપવામાં આવે. અમારે અહીંયા અગ્રતા આપવાની વાત તો દૂર ગઈ, પણ તમે કૂતરાની જેમ એક સૈનિકને ઘસીટી અને શું સાબિત કરવા માંગો છો? તમે તમારું સાચું સન્માન ઓપરેશન સિંદૂરના નામે કે તમે વિવિધ કાર્યક્રમો ગોઠવીને સૈનિકોના નામે જો મત માગી શકતા હો તો મારે તમને જરૂર ટકોર કરવી છે. આદરણીય ગૃહમંત્રી સાહેબને પણ હું આપ તમામના માધ્યમથી કહેવા માંગુ છું કે આજ 3-3 દિવસ થઈ ગયા, આઈબી છે આપણી પાસે, આપની પાસે તમામ ઇન્ટેલિજન્સ એજન્સીઓ છે, શું આપને ખબર નથી આ ઘટના ઘટી છે? આપે 24 કલાક, 72-72 કલાક થવા આવ્યા છતાં પણ એની ઉપર કોઈ એક્શન નથી લીધી. તો અમે હજી પણ તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે હજી પણ 2 દિવસનો સમય છે, અન્યથા અમારે મજબૂરીવશ અમારા હક માટે ગાંધી ચિંધ્યા માર્ગે સાબરકાંઠા જવું પડશે. તો અમને મહેરબાની કરીને મજબૂર ના કરશો. અમે ડિસિપ્લિનમાં અને કાયદામાં માનનારા લોકો છીએ, પરંતુ અમારા સન્માનના ભોગે ક્યારે પણ નહીં. વંદે માતરમ, ભારત માતા કી જય.